તો એક તરફ સરકારની લાખો કરોડોના ખર્ચની નલ સે જલ યોજના હોય કે પાણી પુરવઠા અને જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ પાણીનું સંકટ દૂર કરવાની કામગીરી હોય, તમામ ઉનાળામાં શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. tapi જિલ્લાના સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ટેમકા ગામે ગ્રામજનો પાણી માટે વલખા મારતા દેખાઈ રહ્યા છે. ગ્રામમાં પાણીના બોરના ટાંક્યા સુકાઈ ગયા છે અને ક્યાંક ગામમાં આવેલો કુવા અને ઉનાળાની શરૂઆતમાં ખાલીખમ સૂકા થાય છે. ચાર વર્ષ પહેલા સરકારની નલ સે જલ યોજના એ થકી ઘરે ઘરે મૂકવામાં આવેલ પાણીના નલ તો મૂકી ગયા, પણ તંત્ર એક કોન્ટ્રાક્ટરની મિલીભગત નીતિના કારણે નલમાં આજ દિન સુધી લોકોને પાણી નસીબ નથી થયું. ત્યારે ગ્રામજનો ઘર વપરાશ માટે અને પશુપાલન ગામમાં એક કિલોમીટર સુધી માથે ઢેગડો મૂકી બીજા પાણીવાળા સ્થાનો પર પાણી ભરવા જવા મજબૂર બન્યા છે. તો બીજી ઘર આંગણે વાસ્મો વિભાગની નલ સે જલ યોજના હેઠળ નલ તો આવ્યા છે, પરંતુ તે નલ ઘર આંગણેની શોભા સમાન દેખાઈ રહ્યા છે અને પાણી પુરવઠાની લાખોની ખર્ચની પાણીની ટાંકી પર સંપ પણ ગામના શોભા સમાન દેખાઈ આવી રહ્યા છે.
મારા ઘરની આગળ ચાર પાંચ વર્ષથી નળ મૂકેલા છે, પણ નળમાં પાણી નથી આવતું. અમે સવારથી માંડીને આખો દિવસ પાણી ભરવામાં નીકળી જાય છે. સરકાર કાં તો નળમાં પાણી આપે, કાં તો નળ પાછા લઈને જતા રહે એવી અમે વિનંતી કરીએ છીએ. જલ્દી જલ્દી સરકાર અમને પાણીની વ્યવસ્થા કરી આપે.
હાલ પાણી ક્યાં ભરો છો, ક્યાંથી લાવો છો?
હાલ અમે એક કિલોમીટર દૂરથી પાણી ભરી લાવીએ છીએ, ખેતરમાંથી લાવીએ છીએ, હસનપાડાથી.
અમારા ગામમાં વર્ષોથી પાણીની તકલીફ છે, તો સરકારને એવી માગ છે કે જલ્દીથી જલ્દી અમારા ગામમાં પાણીની સુવિધા ઉપલબ્ધ કરે. આમ તો ઘરે ઘરે નળ મૂક્યા છે ત્રણ ચાર વર્ષ અગાડીથી, પણ હજુ સુધી નળમાં પાણી નથી આવ્યું. તો સરકારશ્રીને વિનંતી છે, કાં તો નળમાં પાણી આપે, કાં તો નળ પાછા લઈ જાય.